Welcome to PRAPTI'S KITCHEN. આજે આપણે બચેલી રોટલીમાંથી એકદમ સરસ ટેસ્ટી એવો નાસ્તો બનાવીશું. તો આ નાસ્તો બનાવવા માટે આપણે એક પેનમાં એક મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે આ તેલને એકદમ સારી રીતે ગરમ કરી લઈશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલો રાઈનો વઘાર કરીશું. રાઈને આપણે એકવાર એકદમ સારી રીતે તેલમાં કકડી જવા દેવાની છે, એટલે કે ફૂટી જવા દેવાની છે. રાઈ આ રીતે ફૂટવા લાગે ત્યારબાદ આપણે તેમાં બે મીડિયમ સાઇઝના કાંદાને આ રીતે સ્લાઇસીસમાં ચોપ કરી અને તેલમાં સોતે કરી લેવાના છે. તો તમે નાસ્તાની ક્વોન્ટિટી અનુસાર કાંદાની ક્વોન્ટિટીને એડજસ્ટ કરી શકો છો. કાંદા આ રીતે સોફ્ટ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં એક ચમચી જેટલી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. મેં તીખા મરચાંનો ઉપયોગ કર્યો છે. તમે બાળકો માટે બનાવતા હો તો મોડા મરચાંનો ઉપયોગ કરી શકો છો. 5થી 6 જેટલી લસણની કળીઓ અને અડધા ઇંચ જેટલા આદુના ટુકડાની એક ચમચી જેટલી પેસ્ટ બનાવી લીધી છે. પેસ્ટની કચાશ દૂર થાય ત્યાં સુધી આપણે તેને ગેસની લો ફ્લેમ પર સોતે કરી લેવાની છે. તો એકાદ મિનિટ જેવું આપણે આ પેસ્ટને એકદમ સારી રીતે કાંદાની સાથે સોતે કરી લેવાની છે. ત્યારબાદ આપણે તેમાં ડ્રાય મસાલા એડ કરીશું. તો પોણી ચમચી જેટલો મરચાં પાવડર છે, 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર અને 1 ચમચી જેટલો ધાણા જીરા પાવડર છે. આ બધા મસાલાને આપણે એડ કરી અને કાંદાની સાથે મિક્સ કરી લેવાનું છે. અત્યારે આપણે નમક એડ નહીં કરીએ, નમક આપણે પાછળથી આગળ જતાં થોડું એડ કરીશું. તો અહીં જોઈ શકો છો એકદમ સરસ કલર પણ આવી ગયો છે. અને જ્યારે તમે ડ્રાય મસાલાને એડ કરો ત્યારે ગેસની ફ્લેમ લો કરી દેવાની છે, જેથી કરી મરચું છે તે બળી ના જાય. બધા મસાલા મિક્સ થઈ જાય કાંદાની સાથે ત્યારબાદ આપણે તેમાં એક વાટકા જેટલું પાણી એડ કરવાનું છે. તો અહીં તમારે કેટલી રોટલીની ક્વોન્ટિટી પ્રમાણે આ નાસ્તો બનાવવો છે એ રોટલીની ક્વોન્ટિટી અનુસાર તમારે પાણીની ક્વોન્ટિટી એડજસ્ટ કરવાની છે. હું 4 રોટલીમાંથી આ નાસ્તો બનાવું છું એટલા માટે એક વાટકા જેટલું પાણી એડ કર્યું. મસાલા અને પાણી મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં ટેસ્ટના અકોર્ડિંગ નમક એડ કરી અને પાણીને ગેસની મીડિયમ ફ્લેમ પર ઉકળવા દઈશું, એટલે કે થોડા બબલ્સ આવવા લાગે ત્યાં સુધી તેને ગેસની મીડિયમ ફ્લેમ પર ઉકાળવાનું છે. તો અહીં જોઈ શકો છો આ રીતે બબલ્સ આવવા લાગે ત્યારબાદ આપણે જેટલી બચેલી રોટલી છે તે બધીના આ રીતે થોડા મોટા ટુકડા કરીને લઈ લેવાની છે. તો હું 4 રોટલીના આ રીતે મોટા ટુકડા કરી અને એડ કરું છું. જો વધારે ક્વોન્ટિટીમાં રોટલી હોય તો તમારે 1.5થી 2 વાટકા જેટલું પાણી એડ કરવું. હવે આપણે રોટલીને ફટાફટ પાણીમાં મિક્સ કરી લેવાની છે. તો આ વઘારેલી રોટલી છે તે મહારાષ્ટ્રીયન સ્ટાઇલ છે. મહારાષ્ટ્રમાં આ રીતે રોટલીને બનાવી અને તેનો નાસ્તો ખાવામાં આવે છે. તમે આ નાસ્તાને શું કહો છો અને તમારા ઘરે બચેલી રોટલીમાંથી કઈ રીતે નાસ્તો બનાવવામાં આવે છે તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. પાણી અને રોટલી બધું બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 2 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરી દેવાનો છે અને આ લોટને પહેલાં તો આપણે બરાબર રોટલીની સાથે મિક્સ કરી લેવાનો છે.
એકવાર ચણાનો લોટ રોટલીના ટુકડાની સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ ગેસની લો ફ્લેમ પર 1થી 2 મિનિટ જેવું લોટની કચાશ દૂર થાય ત્યાં સુધી આ નાસ્તાને એકદમ સારી રીતે કૂક કરી લેવાનો છે. તો આ રીતે મેં ઘણા બધા બચેલી રોટલીના અલગ અલગ નાસ્તાની રેસિપી મારી ચેનલ પર પોસ્ટ કરેલી છે. તો પ્રાપ્તિસ કિચનને આજે જ વિઝિટ કરો, જેમાં બચેલી રોટલીના પાતરા, બચેલી રોટલીના નૂડલ્સ અને આવા ઘણા બધા અનોખા નાસ્તા મેં મારી ચેનલ પર પોસ્ટ કર્યા છે. તો અહીં જોઈ શકો છો, ચણાનો લોટ છે તે એકદમ સારી રીતે ટુકડાની સાથે મિક્સ થઈ ગયો છે અને એકદમ સરસ કલરની સાથે આ બચેલી રોટલીનો નાસ્તો છે તે બનીને રેડી થઈ ગયો છે. તો ગરમા ગરમ તેને સર્વ કરી લઈએ. તો આ હતી આજની અનોખી અને સુપર ડિલિશિયસ બચેલી રોટલીનો નાસ્તો, જે મહારાષ્ટ્રમાં બનાવવામાં આવે છે. જો તમને આ રેસિપી પસંદ આવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. આવા બીજા અનોખા, ઉપયોગી અને હેલ્ધી રેસિપીના વીડિયો સાથે આપણે પ્રાપ્તિસ કિચન પર ફરી મળીશું. Bye, thanks for watching.